દાહોદ જિલ્લામાં મિલકત સંબંધી તથા પ્રોહિબિશનના ગુનાઓ જે અગાઉ દાખલ થયેલા તેમાં નાસતા ફરતા આરોપીઓ હતા, જે રેન્જ આઈજી સાહેબની તથા દાહોદ એસપી સાહેબ તરફથી એલસીબી પીઆઈને સૂચના આપવામાં આવેલી આ નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા માટે. એના આધારે એલસીબીની ટીમો એની પર વર્કઆઉટ અલગ અલગ રીતે કરતી હતી. આ દરમિયાન અમારી એલસીબીની ટીમોને બાતમી મળેલી, એના આધારે વ્યૂહાત્મક રીતે વોચ ગોઠવવામાં આવેલી, જે દરમિયાન પાંચ જેટલા ગંભીર ગુનાઓના આરોપીઓને ઝડપી પાડવામાં આવેલ છે. જે પૈકી એક આરોપી જે છે મહેશભાઈ બગાભાઈ પરમાર, ભાણપુર, તાલુકો ધાનપુરના, કે જેના ઉપર 302નો ગુનો દાખલ થયેલ, નહીં સોરી, હા, ઘરફોડ ચોરીના ગુના દાખલ થયેલા હતા અને તેને પકડવા માટે રૂપિયા 10,000નું ઇનામ જાહેર કરવામાં આવેલું હતું, તો એ આરોપીને પણ પકડી લેવામાં આવેલ છે. તે સિવાય મહેશભાઈ રમશુભાઈ મકવાણા ફતેપુરાના હતા, જેઓ 302ના ગુનામાં વોન્ટેડ હતા, તો તેને પણ ઝડપી લેવામાં આવ્યા છે. ત્યારબાદ એક આરોપી છે શૈલેષભાઈ ગલજીભાઈ ડામોર, જેને 304ના ગંભીર ગુનામાં નાસતો ફરતો હતો, તેને હસ્તગત કરી લેવામાં આવ્યો છે. તે સિવાય એમપીના એટલે કે કઠીવાડા અને જાંબુઆ સાઈડના પ્રોહિબિશનમાં નાસતા ફરતા જે 1 વર્ષ 2 વર્ષથી વધુ સમયથી નાસતા ફરતા આરોપીઓ હતા તેને પણ ઝડપી લેવામાં આવ્યા છે. આ આરોપીઓને ઝડપીને જે તે પોસ્ટેમાં સોંપવાની આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.